જૂનાગઢનો ચકચારી પોલીસ તોડકાંડ કેસ, મુખ્ય આરોપી તરલ ભટ્ટને કોર્ટમાં રજૂ કરાશે. રિમાન્ડ પૂરા થતા સેશન્સ કોર્ટમાં રજૂ કરવામાં આવશે. એટીએસની ટીમ તરલ ભટ્ટના વધુ રિમાન્ડની માંગ કરી શકે છે. તરલ ભટ્ટ તપાસમાં સહકાર ન આપતો હોવાનો આરોપ. મોબાઈલ અને પેનડ્રાઈવ ગાયબ કરી દેતા સમસ્યા સર્જાઈ છે. એટીએસ વધુ રિમાન્ડની માંગ કરી આકરી પૂછપરછ કરે તેવી પણ શક્યતા. તો ખાસ આજે તરલ ભટ્ટને વધુ એક વખત રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. તરલ ભટ્ટ તપાસમાં સહકાર આપતા નથી તેવો આરોપ લાગ્યો છે. અન્ય કયા કયા લોકો તેની સાથે સંડોવાયેલા છે તેનો પણ ખુલાસો હજી નથી થયો, પરંતુ માસ્ટરમાઇન્ડ તરલ ભટ્ટના રિમાન્ડ આજે પૂર્ણ થવાથી તેને સેશન્સ કોર્ટમાં રજૂ કરવામાં આવશે. એટીએસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. સાથે મોબાઈલ અને જે સિમ કાર્ડ છે કે પેનડ્રાઈવ છે તે પણ ગાયબ છે, જે સમસ્યા છે. ત્યારે જૂનાગઢનો ચર્ચાસ્પદ પોલીસ તોડકાંડમાં વધુ ખુલાસા થઈ શકે છે.